આ છે અમારા ગામનું પાટિયું ને આ સીધી મેન બજાર છે. અમારી દુકાન પાસેથી જ નીકળે ને આરસીસી રોડ થાય એટલે આપણે હાલીને અહીંયા આવ્યા ને વાહે ગાડી આવે ને આ છે જેઠવા હોટલ, પ્રખ્યાત હોટલ છે અમારા ગામમાં. અહીંયા તો બહુ કાયમીથી એટલી જ ગળદી હોય ને અહીંનો કોક દી તમે ચા પીજો જેઠવા હોટલનો, તમને અરમાન ખુશ થઈ જાય. અને આ પોરબંદરનો રસ્તો છે, પોરબંદરથી જો આજી ઘોડી હોય કે હું હોય આવે ને આ અમારા ગામનો સીધો રોડ આરસીસી. અને આ છે ભાણવરનો રસ્તો, આપણી વાડીનો રસ્તો. જો આપણે હવે આપણે જવાના તૈયાર થઈ ગયા વાડી. તો જો આ રોડ થાય છે ને આ ધજા દેખાય ને એ જ અમારું આપણી દુકાન છે. તો આપણે થઈ ગયા હાલતા વાડીએ જવા. હાલો વાડીએ. અમારા ગામનો જોજે અહીં નજારો કેવો મસ્તીનું અમારું ગામ છે. આ તો બારોબારનો સીન છે, હજુ અંદર તો બહુ મસ્તીનું છે અમારું ગામ. આ છે ડાયરો હોટલ, જોરદાર. આ અમારા વાડી જવાનો રસ્તો. આપણે આજ ગામમાંથી જ રસ્તો, ગામ પાસેથી જ રસ્તો લઈ લીધો, કેમ કે આખો રસ્તો જોવાઈ જાય ને થોડા થોડા કટકા કટકા લઈ તો આપણે વાડીએ પૂગી ગયા.
હાલો લુગડા મોડા મોડા ધોયા. કાં ઓલા બકાલામાં પાણી ચાલુ લાગે. સીપી આજે થોડાક લેવા જો હવે.
હા.
આપણે પીરબાપા અહીંયા આખરી થોડીક વાર લુગડા હુકવે ને પીરબાપા અહીં જાવ.
હાલો થોડીક ઉતામળ કરું એટલે ઘાયે ઘા હુકવાઈ જાય. કેમ બાકી એટલી ઝડપ કરીને તોય બાઈનું કામ ન ખૂટે એટલે ન જ ખૂટે.
બકાલામાં પાણી જાય. અહીંયા પી ગયું આપણું પાણી જો.
આ છે આપણી વાડીની હાંજ. તો આપણે વાડીની હાંજનો નજારો છે. થોડુંક એવું અંધારું થયું અને આ જીરાનો કલર અટાણે જો આવો એકદમ મસ્તીનો દેખાય છે. તો આપણે આમાં બકાલામાં પાણી જાય ને તો આપણે અહીંયા જોઈએ ક્યાં સુધી પૂગ્યું એ જોઈ લઈએ. અહીં સુધી પૂગ્યું. આમાં લીમડાના પાંદડા બહુ થઈ ગયા, પણ એ હવે એક દી પાછો ટાઈમ મળે ને બધું સાફ કરી નાખ્યો. અસલ મુરા ને મસ્તીના થઈ ગયા. એવડી એક મરચી છે ને એમાં જો આ ટોપું લઈ ગયું. મરચી હાવ જરાક જેટલી છે.
તો આ છે મસ્ત મજાનો આપણો ગુંદો, પાસે છે લીમડો અને વૈશમાં ચંદ્રનો પ્રકાશ, જાણે સોળ કળાએ ખીલો. આ છે આપણા મૂરા, જ્યાં ત્યાં જ્યાં જગ્યા હતી ને નાખી દીધા ને અહીંયા જો આવા ઝીણા ઝીણા તો થઈ ગયા, હમણાં ખાધા જેવા 2-3 દીની માલીપા. હાલો પીર બાપા અહીં જાય, જો હવાર હાંજ બે ટાણા જાય પીર બાપા અહીં. આપણે આવી ગયા જગ્યા રહેશે દક્ષાન.
આ છે મનસુખની વાડી. આપણે આવ્યા મનસુખની વાડી, સત્સંગ છે ને તેની અગિયારસનો. એ ભાઈ દવા સાટે જો. હો મૂક્યું. આ છે અમારા અમરીફુઈને ને એ આ છે એની વાડી. અમારા વાડી થોડીક અહીંથી થોડીક છેટી છે, ઓલે ઝાડવા દેખાય ને એની ઉની કરા. આજુબાજુની વાડી બધીને એના સૈણા છે મસ્ત મજાના. આંબો છે અસલનો. હા અમરીભાઈ, હા હા, બધાય ચુમખડાના અહીંયા. મને તો ત્યાં તમારા જેટલી થોડી ખબર પડતી. હા, એ ચુમક ના, એ તો તુરિયો તે ચુમકડું એ કાં જાણે ચુમકડા ને તુરિયા ને જો લહણ. અમરીભાઈ તો હો બકાલું કરી લીધું.
ધાણા ભાજી વીણી ગયા, રીંગણા ઉતારી ગયા.
આપણે એ જ હોય.
બધા.
તમે રાધાજીના સુંદર શ્યામ જૂઠડાના બોલો, તમે રાધાજીના સુંદર શ્યામ જૂઠડાના બોલો. તમે એકવાર પોરબંદર ક્યારે હતા? તમે એકવાર પોરબંદર ક્યારે હતા? તમે સુદામાના તાંદુલ ખાધા હતા. તમે સુદામાના તાંદુલ ખાધા હતા. તમે મહેલ બનાવ્યા ભગવાન જૂઠડાના બોલો. તમે મહેલ બનાવ્યા ભગવાન જૂઠડાના બોલો.
હા રે જૂઠડા ના બોલો.
હા રે જૂઠડા ના બોલો.
તમે રાધાજીના સુંદર શ્યામ, જૂઠડા ના બોલો.
તમે રાધાજીના સુંદર શ્યામ, જૂઠડા ના બોલો.
તમે એકવાર જુનાગઢ ગયા રે હતા.
તમે એકવાર જુનાગઢ ગયા રે હતા.
તમે કુંવરબાઈના મામેરા પૂર્યા હતા.
તમે કુંવરબાઈના મામેરા પૂર્યા હતા.
તમે વેપારી બન્યા ભગવાન, જૂઠડા ના બોલો.
તમે વેપારી બન્યા ભગવાન, જૂઠડા ના બોલો.
હા રે જૂઠડા ના બોલો.
હા રે જૂઠડા ના બોલો.
તમે રાધાજીના સુંદર શ્યામ, જૂઠડા ના બોલો.
તમે રાધાજીના સુંદર શ્યામ, જૂઠડા ના બોલો.
તમે એકવાર મેવાડ ગયા રે હતા.
તમે એકવાર મેવાડ ગયા રે હતા.
તમે ઝેરના અમરત કીધા હતા.
તમે ઝેરના અમૃત પીધા હતા.
તમે ઝેર પીધા તા ભગવાન, જૂઠડા ના બોલો.
તમે ઝેર પીધા તા ભગવાન, જૂઠડા ના બોલો.
હા રે જૂઠડા ના બોલો.
હા રે જૂઠડા ના બોલો.
તમે રાધાજીના સુંદર શ્યામ, જૂઠડા ના બોલો.
તમે રાધાજીના સુંદર શ્યામ, જૂઠડા ના બોલો.
તમે એકવાર હસ્તિનાપુર ગયા રે હતા.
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 તમે દ્રૌપદીના ચીર પૂર્યા હતા.
તમે દ્રૌપદીના ચીર પૂર્યા હતા.
તમે મીરાબાઈ નતા ભગવાન, જૂઠડા ના બોલો.
તમે મીરાબાઈ નતા ભગવાન, જૂઠડા ના બોલો.
હા રે જૂઠડા ના
કઈ કરી તો જુઓ, મારો વાલો કરે એમ કરી તો જુઓ.
પાંચ તત્વનું વાલે પૂતળું
બનાવ્યું.
પાંચ તત્વનું વાલે પૂતળું બનાવ્યું.
પૂતળામાં પ્રાણ કોઈ ભરી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ. પૂતળામાં પ્રાણ
કોઈ ભરી તો જુઓ, મારો વાલો કરે એમ કરી તો જુઓ.
કરી તો જુઓ રે કોઈ કરી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ.
કરી તો જુઓ કોઈ કરી તો જુઓ, મારો વાલો કરે તેમ કરી તો જુઓ.
અટાણ વાર લાગે. અમાર બીને એક ઓલું મિલ્કન ને કે
હા.
હવે તો વધારે અડકવા આલજે ભાવ ચડ્યો.
ભગવાન લાજ રાખે.
હા, ભગવાન લાજ રાખે.
કાલે આંસુ પાણી ભરવા તે જાતી તે કોઈ દી એવું થયું નતું, કોઈ દી બી કઈ નમરે. તે હું તો જ્યાં આ ઓલી સાઈડમાં વહી જતી હતી, અવરી સાઈડમાં જ. તે અરભંભા હે ને અમારા વિકમાતા.
સત્સંગ વાળી જાય ઘેરે ને આપણે જાય ઘેરે. સત્સંગ થઈ ગયો પૂરો અને આપણે જઈએ હવે આપણી વાડી. તો હાલો વાડી, મસ્તીની તુવેર છે જાય.
હવે જો હે ને એટલો થોડોક એવો દી રહ્યો તો આપણે હવે વાડીએ જઈએ. આજે આપણે હજી વાડીએ જ રોકાવાનું છે રાત. પછી આપણે હવે એકાદો દીનું કામ છે, પછી ગામમાં વયા જાહું અને ગામમાં ઘરના વિડીયા ઉતારીએ, પણ ઘરના વિડીયામાં તો શું જોઈએ એવી કંઈ મજા ના આવે. ઘરના વિડીયા તો કામ ઘરનું કામ તો બધાને એકનું એક જ હોય, એટલે તો એકાદો બ્લોગ બનાવવો તો જોહે, કેમ કે આપણે કાયમ એકાદો નાખવાનો જ હોય વિડીયો, શોર્ટ નાખી કે લોંગ નાખી પણ નાખવાનો તો હોય જ. આ ડેલો છે અમારા અમરીફઈનો, એને હમણાં જો કલર મસ્તીનો કરી લીધો. જે સીધો રોડ છે ને એ ભાણવર ને મોડ પરનો.
અહીંથી આપણી વાડીનો રસ્તો. આપણે આપણી વાડી પૂગવા આવ્યા.
આપણે પૂગી ગયા આપણી વાડી. આ છે આપણા વટાણા. વટાણા આ નેદાઈને કમ્પ્લીટ થઈ ગયા. અને ખાલી એક પાણી પાવાનું છે, દવા છાંટવાની છે ને એવું કરવાનું છે. અને વાંહે પાછું આપણું બીજું જીરું છે, ભાગમાં વાવ્યું ને એ ભાગમાં વાવ્યું ને એ જીરું એ જીરીક જોતા આવીએ. હમણાં હું ત્યાં નથી આવી. સત્સંગ કર્યો અગિયારસનો અને થોડુંક હજી નેદવાનું બાકી છે, તો એ કાલે થોડું ઘણું છે એ નેદાઈ જશે. અને આ જીરું એ જો આપણું નેદાઈ ગયું છે, આપણું જીરું. આ પાસતરું છે ને એટલે થોડુંક વાહે છે, એટલે થોડુંક ઝીણું છે હજી, પણ આમ અસલ મસ્તીનું છે, ઘાટું અસલ, એકદમ અસલ છે. અને આ છે આપણા વટાણા. અને હવે આપણે જઈએ
આપણી વાડી, આપણે ઘેરે. સૂર્યદેવ જો એટલા દેખાય ને હાવ હાંજ પડી ગઈ.
આ જુવાર વાળું છે ને અમારા બાજુવાળાનું છે, શેઢા પાડોશીનું એ મકાન. તો પૂગી ગયા આપણે મકાને. તાળું મારીને ગયા હતા. આપણે એકલા જ એકલા જ નેદીએ, થોડું ઘણું રહી ગયું ને કાલે. હવે કાલે દક્ષા આવી હતી, બે થઈને થોડુંક છે એ નેદી લે હું. અને હવે દુકાનમાં કારખાનામાં વધારે કામ છે ને એટલે આપણે એકલા એકલા નેદી. અને દક્ષાને કીધું તો દક્ષા બે થઈને હવે થોડુંક છે ને એ નેદી લઈ, પછી હવે ઘેરે, પછી વાડીએ રોકાવાનું થતું જ નથી. આજ હજી રોકાઈ જાઉં, કેમ કે કાલે નેદાઈ જાય ને એટલે. જય પીર બાપા. આપણી આ છે ખાટી આંબલી, જો આની ચટણી બહુ અસલ થાય. આ ઝીણા ઝીણા કમરા આવે ને એને. આપણે આવી ગયા ઘેર ને આવતા હવે તક આપણે છે ને આ કોથળી લઈ લીધી. વેફર ખાય ને પછી આખા રીંગણાનું શાક ને આન તેને બનાવવાનું છે, તો મંડી બનાવવા. તો હાલો વેફર ખાવા. હાલો પીર બાપા, આપણે વાહે લગડ જાય, ફૂલ લઈને જાય પીર બાપાને ચડાવવા. જો દક્ષા મોરના આપણે વાહે.
આ ગુલાબ તો જો હાવ જાય.
ગુલાબ બધું બધું બધું.
હા.
ગુલાબ હે કાપવું જોઈએ.
કાપી નાખવાની જરૂર છે.
કાપ નાખીને તો જ ફૂલ આવી જાય. ક્યાં ડેડિયું નથી થતી.
નથી થતી.
ઓહો, રોગી દીવા નથી નાખી અગરબત્તી લેતી આવી.
કઈ એમાં દીવા છે, આપણી જ વાટ્યું છે મૂકેલી. જઈમાં છે એ દક્ષા.
જો હોય એટલે લઈ જાવી.
જો અમાર મનસુખ સેવામાં બહુ હાજર જ હોય. અમે બે આકડી મામી ભાણેજ, અમાર ભાણેજ. આપણે આકડી દીવા કરી લે હું કા.
હા, દીવા કરી લ્યો, અગરબત્તી ઈ સાફ કરી લે ને પછી ફૂલ ચડાવે ને.
હિસાબ થઈ ગયું.
થઈ ગયું.
હો.
તો સારા ઓલા ગુલાબના હોળમાંથી તાર મામા દાદી એક એક આ બે નીચે રાખ.
નીચે મૂકી દો બે.
હા, આ મૂક્યા ને સાફ મૂકી ને એનું ખૂણામાં. બે કોરે એક એક ઉનું કોર મૂકજે ને એટલે પીડા વેસમાં રહી જાય.
જય પીર બાપા.
જય મધુબેન ફૂલ ચડાવે.
જય પીર બાપા. તો હું હા, મારું ફૂલ જો પડ્યું નહીં હું મારા ઢારમાં.
હલબલ ને.
મારું છો બાપા. દીવા કરો, દીવા કરો, થઈ સંધ્યા વેળા, ગોવિંદ પધારવાની થઈ ગઈ છે વેળા. હિંદવા પીરની થાય દીવડા જગમગ જગમગ થાય. પીર બાપા, હું તો લાવી છું ફૂલડાના સાપ, સ્વીકારો તો અમને આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. જય પીર બાપા. જય હિન્દવા પીર, જય લીમડા વાળા પીર. ખમ્મા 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 પીરને જાજી ખમ્મા, મારા
હિન્દવા પીરને જાજી ખમા,
રણુજાના રાયને
જાજી ખમા, મારા હિન્દવા પીરને જાજી ખમા, મારા
લીમડા
વાળાને જાજી ખમા.
કીડીઓ.
દીપિસા, એ કીડી કોઈ છે ને?
છે એ કડીએ નહીં.
ના પરે.
એવું છે. બધા પીર બાપા આવ્યા જો. બધા અમારી વાડીની બાજુમાં જ રહીએ. આ બધા હે ને મીનાવાડા હાલીને ગયા હતા.
દશામાં અહીં આવીને સીધા તમે પૈકી લાગવા જ આવ્યા ને? કેટલી સારી શ્રદ્ધા. એ આવો. આમ ગયા તા પીરબાપા બધાય. આપણે આજ ભલા રીંગણાનું શાક બનાવવાનું છે ને, આપણી ભાણેજ જ બનાવે જો. એ કે હું મસ્તીનું બનાવી દઉં, હું બનાવી જ દે.
બનાવતા આવડે નહીં.
પણ મસાલો આપણે બનાવ્યો ને તો એ થોડોક વિડીયો ઉતારતા ભૂલાઈ ગયો.
હવે આજ તો પછી વઘારી.
ઓર મનસુખ અહીં બેઠો, અહીં બીજા મહેમાન અમારા બાજુવાળા એ બેઠા. એવી વાડીની મોજ અમારી. ગામમાં રહ્યો કે ઘેરે રહ્યો કા માણસ, આપણે માણસ ગમે ને એટલે આપણે ત્યાં બધા આવે જ. આપણે તો માણસ ગમે, માણસ માણસને ઘેરે માણસ જાય.
મન મન માણા ટોપિયામાં.
અરે અસલ મસ્તીનો થઈ જાય, ટોપિયામાં જ અસલ થાય. સુગંધ આવી હો બાકી બાર વગરની. મસ્ત મજાનો આખા રીંગણાનો ડીટિયાનું શાક બના કહેવાય આને. સિંગ તેલ છે ને એટલે સેજ ફીણ વરે ને પછી અસલ મસ્તીનો થઈ જાય.
થાળી નાખ દઉં કે?
આ ડીશ જો અહીં પડી એટલે વિડીયો અહીં પૂરો થાય અને ફરી વિડીયોમાં મળશું તો જય દ્વારકાધીશ.